નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો મિત્રો, ફરી એકવાર આપણું જે માર્કેટ છે આજે મિત્રો ઓપન થયું છે અને જે કપાસ બજાર છે એમાં કપાસના ભાવ આજે ખેડૂતોને કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના તાજા કપાસના બજાર વિશે તમને માહિતી મળતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણા વાયદા બજારથી, તો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો અત્યારે મિત્રો ત્રેપન હજાર જોવા મળી રહ્યો છે અને પ્રીવિયસ ક્લોઝ કરતાં બસો ને દસ રૂપિયાનો સુધારો છે. મિત્રો, જ્યારે આજે વાયદો બજાર નવ વાગ્યે ઓપન થશે ત્યારે મિત્રો જે એમસીએક્સ વાયદો છે એ તેજી પકડીને સીધો જ મિત્રો ત્રેપન હજાર ત્રણસો અથવા તો ત્રેપન હજાર બસો ઓપન થાય એવી મિત્રો ધારણા જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો આપણા સેકન્ડ વાયદા બજાર એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ, ન્યુયોર્ક વાયદામાં પણ મિત્રો અત્યારે સારી એવી તેજી છે અને વાત કરીએ વાયદાની તો સડસઠ પોઈન્ટ બત્રીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં પ્રીવિયસ ક્લોઝ કરતાં ઝીરો પોઈન્ટ એંશી રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. એટલે કે ન્યુયોર્ક વાયદો છે એમાં પણ મિત્રો સારી એવી તેજી છે, પરંતુ આજે મે બી પોસિબલ છે કે જ્યારે ન્યુયોર્ક વાયદો ઓપન થાય ત્યારે નાના મોટા મિત્રો ઘટાડા જોવા મળી જાય, બાકી બહુ મોટો ઘટાડો નહીં, જો સમથિંગ નાનો મોટો ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર વાયદા બજારની માહિતી. હવે આપણા કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો અત્યારે જે આપણો કપાસ બજાર છે નરમ ગરમ જોવા મળી રહ્યું છે, કાં તો મિત્રો અમુક દિવસે મોટા ઘટાડા થઈ જાય છે તો અમુક દિવસે મિત્રો બજાર છે ફરી એકવાર રિકવરિંગ કરતી જોવા મળી જતી હોય છે. અત્યારે ઓલ ઓવર વાત કરીએ તો મિત્રો જે આપણો કપાસ છે એ પણ ડિસન્ટ સ્થિતિમાં છે. કપાસના જે ભાવ છે મિત્રો એ વાત કરીએ તો અત્યારે મિત્રો ચૌદસો અને વીસથી લઈને ચૌદસો ચાલીસ રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યા છે. આનાથી વિશેષ મિત્રો અત્યારે કપાસના જે ભાવ છે ખેડૂતોને મળતા નથી. આ ઉપરાંત મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વિસનગરની અંદર પંદરસો અને એકાવન રૂપિયા આજે સૌથી ઊંચો ભાવ મિત્રો બોલાઈ શકે છે. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો માર્કેટનું જે ડેપ્ટ છે મિત્રો એ પંદર ટકા સેન્ટરોની અંદર જે બજાર ભાવ છે એ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને ત્રીસ રૂપિયા સુધી જોવા મળી જશે અને બાકીના જે મિત્રો પંચ્યાસી ટકા સેન્ટરો છે એટલે કે ઓલમોસ્ટ બધા એની અંદર જે ભાવ છે એ એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સુધી જોવા મળે એવી મિત્રો ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના જે એવરેજ ભાવ છે એ છ હજાર નવસો ચોપન, સૌથી નીચા ભાવ ત્રણ હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ છે સાત હજાર પાંચસો ને પંચાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.